ધાનેરા શહેરમાં વેપારી સાથે હની ટ્રેપની ચકચારી ઘટના સામે આવી છે. એક મહિલા સાથે ચાર લોકો વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરમાં મહિલા સાથે અન્ય ચાર લોકોએ ભેગા મળી પ્રેમજાળમાં ફસાવ્યો હતો વેપારીને. વિડીયો વાયરલ કરવાની વાત સાથે બળાત્કારના કેસમાં ફસાવી દેવાની વેપારીને અપાઈ હતી ધમકી. પીડિત વેપારી પાસે બ્લેકમેલ કરી અગાઉ 2.50 000 રૂપિયા કઢાવ્યા બાદ ફરી 10 લાખની માંગણી કરાઈ હતી. ગત રાત્રે પણ વેપારીને ધમકાવી અને ફરી બીજી વખત રૂપિયા આપવાની કરાઈ હતી માંગ. રૂપિયા ના આપતા વેપારી સાથે રકઝક કરી ગડદાપાટુનો માર માર્યો હોવાનું લોકમુખે ચર્ચા. કયા પ્રકારના ફોટા અને વિડીયો વાયરલ કરવાની ધમકી અપાઈ હતી તે તો પોલીસ તપાસ પછી જ ખબર પડે, પણ વેપારી સાથે હની ટ્રેપની ઘટના શહેરમાં ટોક ઓફ the town બની છે. હાલમાં તો સમગ્ર મામલે ધાનેરા પોલીસ ચોપડી ફરિયાદ નોંધાતા ધાનેરા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. Mehboob Belim, the news of Gujarat, Dhanera.